નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જીરાની અંદર સુકારા વિશે વાત કરવાની છે. તો ખેડૂત મિત્રો, તમે જો અમારી ચેનલની અંદર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી અમારા વિડીયો સૌથી પહેલાં તમને પહોંચે અને કોઈપણ પાકની માહિતી માટે અમારી ચેનલની અંદર જોડાયા રહેજો. તેના માટે સબસ્ક્રાઈબ કરવું જરૂરી છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે જીરામાં સુકારા વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, તેની અંદર આપણે મેટાલેક્સિન 35% આવે તેનો ઉપયોગ કરવો જોઈએ ખેડૂત મિત્રો, જેથી કરી તમારે સુકારો આવે નહીં. ખેડૂત મિત્રો, તમારે જ્યારે બીજું પાણી જ્યારે પાઓ તમે, ત્યારે તમારે આ મેટાલેક્સિન 35% પૈ જ દેવાની કોઈને પૂછ્યા વગર, જેથી કરી તમારો સુકારો અટકી જશે. અને સુકારો જો આવી ગયો હશે તો એ સુકારો હશે તો એને અટકાવી દેશે, અને જો સુકારો નહીં આવ્યો હોય તો ખેડૂત મિત્રો સુકારાને અટકાવી આપે છે. અને ખેડૂત મિત્રો, જે આ મેટાલેક્સિન તમે મને પૂછો કે કઈ કંપનીની સારામાં સારી આવે, તો ખેડૂત મિત્રો, હું કોઈ કંપનીનો માણસ નથી, તમારે કોઈ પણ કંપનીની દવા વાપરી શકો છો. અને કદાચ તમે મને પૂછો કે કઈ કંપનીની સારામાં સારી આવે, તો ખેડૂત મિત્રો, આ રાકોટોની જે મેટાલેક્સિન 35% છે તે બેસ્ટ અને સારામાં સારી આવે છે, તો તમે આ દવાનો ઉપયોગ કરી શકો છો. અને ખેડૂત મિત્રો, સરજુ વગેરે ઘણી બધી કંપનીઓ આવે છે, તે બધી દવા સરખી જ હોય છે. પણ ખેડૂત મિત્રો, અમે ગયા વર્ષે આ મેટાલેક્સિન 35% રાકોટોની ઉપયોગ કરેલી છે, એટલે અમારા અનુભવ પ્રમાણે ખેડૂત મિત્રો આ બેસ્ટ દવા છે અને સારામાં સારી ખેડૂત મિત્રો દવા છે. તો ખેડૂત મિત્રો, તમને અમારી જો માહિતી સાચી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખતો. અને તમે ખેડૂત મિત્રો આ વખતે કેટલા વીઘાનું જીરું આવેલું છે તે અમારી ચેનલની અંદર કમેન્ટ કરો. અને ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકની માહિતી જોતી હોય, કોઈ પણ ખેતીની માહિતી જોતી હોય તો અમારી ચેનલની અંદર કમેન્ટ કરો, એટલે તરત જ તમને વિડીયો તેનો મળી રહે છે. અથવા અમે કોમેન્ટ દ્વારા તમને પણ માહિતી આપી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, હવે મળીશું આપણે નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ખેડૂત મિત્રોને જય હિન્દ, જય ભારત અને જય કિસાન. અને ખેડૂત મિત્રો, વિડીયો શેર કરવાનું ખાસ કરીને ના ભૂલતા અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી તમને અમારી માહિતી સૌથી પહેલાં પહોંચે. એટલે જય હિન્દ, જય ભારત અને જય કિસાન ખેડૂત મિત્રો.